વર્ષ બે હજાર ચોવીસ માટે વચગાળાના બજેટને કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણજીએ સંસદ સમક્ષ રજૂ કરતા દસ વર્ષમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં થયેલ વિકાસ કામોનો ચિતાર રજૂ કરતા જણાવ્યું હતું કે રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મ સાથે પંચામૃત વિકાસની રાહ પર ચાલી ભારત સરકારે આગામી પચીસ વર્ષમાં દેશની ઉન્નતિ તરફ વિકાસ પથ કંડારેલ છે. દેશના અભૂતપૂર્વ વિકાસ સાથે ફુગાવાને નિયંત્રણમાં રાખી મોંઘવારી પર કાબુ મેળવ્યો છે. મહિલા સશક્તિકરણ, યુવા રોજગાર, કૌશલ્ય યોજના તથા કિસાનો, ટુરિઝમ ક્ષેત્રે વિકાસના પગલાં લીધા છે. નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણજીએ ભાષણમાં જણાવ્યું કે વિકાસ કાર્યક્રમોમાં બધા માટે આવાસ યોજના, દરેક ઘર માટે પાણી, બધા માટે વીજળી, રાંધણ ગેસ અને બેંક ખાતાનો લાભ આપવામાં આવ્યો છે. ડેરી વિકાસ અને ટુરિઝમ ક્ષેત્રે વિકાસ થશે, તેમાં કચ્છને પણ ઘણો જ ફાયદો થશે. લખપત પાસે સરહદે આવેલ કોરી ક્રીકને ઇકો ટુરિઝમ વિકસાવવાની યોજના સાર્થક થશે. કચ્છમાં કોરી ક્રીક સહિત અન્ય પર્યટન સ્થળોને પ્રવાસન સ્થળ તરીકે વિકાસ થશે. અંતરિમ બજેટ રજૂ કરતા નાણામંત્રીશ્રીએ ટેક્સ સ્લેબ અને ટેક્સ સિસ્ટમમાં કોઈ ફેરફાર કર્યો નથી. દેશ જ્યારે અમૃતકાળમાં પ્રવેશી ચૂક્યું છે ત્યારે વિકાસ અને પ્રગતિનો આધાર નક્કી કરવા ઉર્જા ક્ષેત્રે હર ઘર નલ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટ પ્રાવધાનમાં કોઈ ફેરફાર કરવામાં આવેલ નથી. નાણાકીય ક્ષેત્રને વધુ મજબૂત અને વધુ સરળતાથી કામ કરવા સક્ષમ બનાવવામાં આવી રહ્યું છે, જેને આવકારતા સાંસદ શ્રી વિનોદ ચાવડાએ અર્થવ્યવસ્થાને સંજીવની રૂપ બજેટ આશા વિકાસ અને તમામ ક્ષેત્રોમાં કોઈ પણ ફેરફાર વગર રજૂ થયેલ છે. દરમિયાન આજે સંસદમાં રજૂ થયેલ બે હજાર ચોવીસ માટેના વચગાળાના બજેટ અંગે કચ્છ યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટીના ડીન ડોક્ટર કલ્પનાબેન સતીજાએ જણાવેલ હતું કે આ બજેટનો મુખ્ય મુદ્દો આર્થિક વિકાસ, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ પર રહ્યો છે.
આજે પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના નરેન્દ્ર મોદી સરકાર શ્રીનું છઠ્ઠું બજેટ આપણા નાણામંત્રી શ્રી નિર્મલા સીતારામનજી દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું. આ બજેટનું જો હું વિશ્લેષણ એક અર્થશાસ્ત્રના પ્રોફેસર તરીકે કરું તો ખાસ બજેટનો મુખ્ય મુદ્દો આર્થિક વિકાસ અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ પર રહ્યો છે. આર્થિક વિકાસના મુખ્ય પાસામાં જોવા જઈએ તો સિમેન્ટ ઉદ્યોગ છે કે ખાણ ખનીજ ઉદ્યોગ છે, એના વિકાસ પર ભાર મૂકવામાં આવી છે. એની સાથે સાથે ત્રણ રેલવે કોરિડોરની જાહેરાત કરવામાં આવી છે, હવાઈ એરપોર્ટની જાહેરાત કરવામાં આવી છે. ગ્રીન ઇકોલોજીની પણ આ બાબતે ચર્ચા કરવામાં આવી છે કે નવા ઈવી જે વ્હીકલ્સ છે એના ચાર્જિંગ પોઈન્ટ્સ છે, કઈ રીતે એનું સેટઅપ કરવું ભવિષ્યમાં અને એક ઇકોલોજીને આપણે કઈ રીતે બચાવી શકીએ એના વિશે ચર્ચા કરવામાં આવી છે. ઉપરાંતમાં રાજ્ય સરકારોના પોતાના સ્ટેટના ડેવલપમેન્ટ માટે સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા એમને વ્યાજ મુક્ત લોન આપવાની ચર્ચા કરવામાં આવી છે. એટલે કે જે ઘણા એવા અનડેવલપડ સ્ટેટ્સ છે કે જે બાય ચાન્સ સેન્ટ્રલ ગવર્મેન્ટ પાસેથી લોન લેતા હોય પણ એનું વ્યાજ વધારે હોય તો એનો પ્રોપર પ્રમાણમાં ડેવલપમેન્ટ ના થઈ શકતો હોય તો વ્યાજ મુક્ત લોન આપવાની વાત કરવામાં આવી છે. સ્ત્રી સશક્તિકરણની વાત કરું તો લખપતિ દીદી એની જે યોજના છે એમાં એક કરોડ મહિલાઓને લખપતિ દીદી યોજના નીચે આવરી લેવામાં આવ્યા છે અને નેક્સ્ટ ટાર્ગેટ એનો બેથી ત્રણ કરોડનો કરવામાં આવ્યો છે. ઉપરાંતમાં કૃષિમાં ફક્ત જોવા જઈએ તો દૂધ ઉત્પાદકતા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે અને રાષ્ટ્રીય જે જેને કહેવાય કે એક ગોકુલ મિશન કરીને યોજના છે, એ યોજનાને કઈ રીતે સારી સક્સેસફુલ રીતે ચલાવી શકાય અને દૂધ ઉત્પાદનમાં વધારો કરી શકાય એના પર ચર્ચા કરવામાં આવી છે. ઔદ્યોગિકરણની જો વાત કરીએ તો આર્થિક ઉન્નતિ પર ભાર મૂકવામાં આવ્યો છે, જોબ ક્રિએશન્સ પર ભાર મૂકવામાં આવ્યો છે અને સૌથી મહત્ત્વનો મુદ્દો છે કે ટુરિઝમનો, કે ડોમેસ્ટિક લેવલ ઉપર ટુરિઝમ્સને કઈ રીતે આપણે એક્સપ્લોર કરી શકીએ એનું જેને કહેવાય કે તાજેતરનું સક્સેસફુલ ઉદાહરણ લક્ષદ્વીપ ટાપુનું રહ્યું છે કે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ એને જે રીતે એક્સપ્લોર કર્યું છે અને આ જે ડોમેસ્ટિક લેવલનું જે ટુરિઝમ છે એ ટુરિઝમને કઈ રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કરવું, એનું જોબ ક્રિએશન્સ કરવી અને એની સાથે સાથે ધાર્મિક જે આપણા પર્યટન સ્થળો છે એનું પણ કઈ રીતે એક્સપ્લોરેશન્સ કરવું એની ચર્ચા કરવામાં આવી છે. એજ્યુકેશનમાં નેશનલ એજ્યુકેશનલ પોલિસી છે, એના કોમન એક્ટ છે, એના સ્ટેચ્યુટ ઓર્ડિનન્સ છે, એની ટોટલ પોલિસી છે, એ બાબતે વાત કરવામાં આવી છે. હેલ્થમાં બહુ જ મોટી એક મહત્ત્વની બાબત પર ચર્ચા કરવામાં આવી છે અને એ છે કે સર્વાઇકલ કેન્સરના આંકડાઓ ભારતમાં ખૂબ જ જોવા મળે છે, તો એ કેન્સર માટેની વેક્સિનેશન્સ બનાવવી અને એનું ટીકાકરણ ઓલમોસ્ટ જેને કહેવાય કે ગ્રામીણ કક્ષાએ પહોંચાડી શકાય એવી વ્યવસ્થા કરવી.
નમસ્કાર મિત્રો, નિર્મલા સતા સીતારમન દ્વારા આપેલો આ રાષ્ટ્રીય બજેટ આમ તો ટેમ્પરરી બજેટ છે, ક્યોંકિ ચોવીસમાં મઈમાં ચૂંટણી છે, એના પછી ફાઇનલ બજેટ આવશે. પણ આ બજેટમાં જે એસ્ટિમેટ બતાવવામાં આવે છે, ગયા બજેટમાં જે ગયા જે બજેટ હતો એનામાં શું ટાર્ગેટ પૂરા થયા, તો જોવા જેવું લાગે ક્યાંક સરકાર એના ટાર્ગેટમાં ફેલ જઈ રહી છે. ગયા વર્ષમાં જે રેવન્યુ ટાર્ગેટ હતો એ ટાર્ગેટ જે એકચ્યુઅલ ટાર્ગેટથી ઓછો રેવન્યુ આવ્યો છે અને પોતા જે કે એક બાજુ સરકાર લોન દેશ પર વધારી રહી હતી, એનાથી બચવા માટે લોન કેપેસિટી ઓછી કરી છે. એટલે અલ્ટિમેટલી આનો અસર પબ્લિક એક્સપેન્ડિંગ પર પડશે, પબ્લિક એક્સપેન્ડિચર પર પડશે અને અલ્ટિમેટલી જે કહેવાય કે જે બજેટથી લોકોના વિકાસલક્ષી કાર્યો માટેના પૈસા ઓછા પડશે. સાથે સાથ ગરીબ, યુવા, મહિલા અને કિસાન માટે વાત કરવામાં આવી છે.
પણ આ સરકારે આજ સુધીમાં આ ચાર સેક્ટરને સૌથી વધારે હેરાન કર્યા છે. બેરોજગારોને નોકરીના વાયદા કર્યા, નોકરીના વાયદા પૂરા નથી થયા. મહિલાઓ આજ સૌથી વધારે અસુરક્ષિત આ સરકારમાં છે. ગરીબો માટે જે સ્કીમો લાવી છે એ સ્કીમો ખરા અર્થમાં જોઈએ છે આપણે પહોંચતી નથી. ખેડૂતોને જોઈએ, ખેડૂતો માટે આંકડા કઈ બતાવે છે, એકચ્યુઅલ પેમેન્ટ કઈ બતાવે છે. એટલે ક્યાંક સરકારનું આયોજન કઈ જે બજેટમાં બતાવવામાં આવે છે ને એ ખરા અર્થમાં એનો જો ખર્ચો થાય છે એમાં બહુ મોટો તફાવત છે, જેના કારણે જે જે બજેટના લાભાર્થી છે, બજેટની યોજનાઓ છે એ લોકો સુધી નથી પહોંચી રહી અને એની અસર વિકાસને જો રસ્તો છે, એટલે વિકાસને જે આપણે એક ટ્રેક આખો વેસાડ્યો છે, ટ્રેકથી આખો ઇકોનોમિક ઇમ્પેક્ટ ડિરેલ થઈ રહ્યો છે. અને એનો સૌથી મોટો અસર હજુ બજેટરી ડેફિસિટ જે છે એ ફાઇવ પોઈન્ટ વન પર્સન્ટ છે, જે કોઈ પણ ઇકોનોમી માટે સારી ના ગણાય. કોરોના કાલમાં એ ટાર્ગેટ હતું કે આપણે ત્રણ વર્ષમાં એને કવર કરી લઈશું, પણ આ ચોથો વર્ષ થવા કોરોના કાલને પછીનું, પણ હજુ જે બજેટ ડેફિસિટ કંટ્રોલ કરવું જોઈએ એ કરવા સરકાર ટોટલી ફેલ ગઈ છે.